એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે, એ કરશે, કરશે.
હા, હવાર પડવો ને, હવાર પડે છે ને એટલે મારું બાઈક જોવું ને એટલે મારો આખો દાડો સુધરી જાય છે કમ્પ્લીટ. આ બાઈકને જોયા આગળ તો ખરા ને મારે ઊંઘે ઉડતી નહીં. બાઈક મારું જીવ જવું હોય, કોઈ જેવું તેવી વસ્તુ નહીં. બાઈક છે ને ગમે તેવા માગે ને કોઈને બાઈક ના મળે. ઘેર ખાવું હોય ને તો ખાઈ લ્યો, બાકી બાઈકની કોઈને વાત નહીં કરવાની. એટલે બાઈકને થોડું સાફ કરી દેવા દે. બાઈક તો કાયમી સાફ કરી જ દેવાનું, સાફ કરી અને કમ્પ્લીટ મૂકી દેવાનું. આ બાઈક ખરું ને, આ બાઈક એટલે મારો જીવ છે. ગમે તેવી ભાઈ બની હોય, બાઈકની ભાઈ બની નહીં. મારો ભત્રીજો હોય કે ગમે તે હોય, પણ બાઈકને તો છે ને કોઈને ટેરિંગ પકડવાય ના મળે. આ એ વખત હું હુંઘવારીમાં લાયેલો છું બાઈક. તાણે તો મારું નામ પડ્યું તું જહો જલાલી. આ બાઈક લાવ્યો તાણે મારું નામ પડ્યું તું જહો જલાલી, નકર જહાન કોણ ઓળખતું પેલા? આ બાઈક લાવ્યો ને તાણે નામ પડ્યું તું. હા, આ છોકરાને પઠામ એમને નહીં હાસવતો. આ બાઈક આવી ને એના પછી તો મારે પ્રગતિ જ થઈ છે ને ઘરની. આ બાઈક તો મારો જીવ છે. આ બાઈક વગર તો મારે એક જરાય ના ચાલે. જો બાઈક તો કોઈ ભૂલથી ખાલી અડી જાય છે ને તો મને આમ એવું થાય છે ને મોય. લાય, અમુક કમ્પ્લીટ સાફ થઈ ગયું છે ને, અમુક કમ્પ્લીટ ઢોકી દેવા દે અને ઢોકીને હેતમ જવા દે. હા, બાઈક સહેજ ખરું છે મારે. બાઈક નો આલો ઢોકાય એમ કશું સાર નહીં આવ્યો. લાય આ બીજી ઢોકી દેવા દે, કારણ કે આવું આવું જેવું તેવું ઢોકેલું ના ચાલે. આ તો મારો જીવ છે, કારણ કે બે લાખનું બુલેટ છે અને આપણા હોય વીસ રૂપિયા હારી સાધન ના ઢોકે તો શું કરવાનું? કમ્પ્લેટ ઓને છે ને એક સીડી અડવી ના જોવે એવું ઢોકી દેવાનું છે. આ તો જરાક તડકો અડે ને તો જાણે તાવ આવે તો મને તાવ આવે એવું થઈ જાય. મારા બાઈકને તાવ બાવ આપવું ના જોવે. દવાખાને લઈ જઈએ છે તો મને તો વધારે પૈસા થાય છે પાછા. મને તાવ આવી ગયો ને તો મને તો ખૂબ પૈસા થાય છે. તાવ ઉતારતા ઉતારતા મારા બીજા અડધા મગફળીઓના પૈસા જતા રહી. એ સોમરિયા ભગવાન, હા દેખાતું તો નહીં કે હા આવું જો આ બાઈક ને તાવ આવી ગયો ને મારે ભૂલથી એ તો લોસા પડી જાય.
આ શો ખાઈ ખાઈ પડે છે. હમ આટલા રોકે તમે કમ્પ્લીટ છે ને? હા લાય હવે બાઈક તો ડોકાઈ ગયો છે ને, ખેતરમાં જવા દે મને. હાશ, ખેતરમાં તો જવું જ પડે કે ખેતર ઉપર તો મારા જીવન છે ભાઈ. ખેતરમાં તહેવાર હોય કે ગમે તે હોય, આપણે તો એવું કશું બીજી ટેક છે જુગાર બુગાર રમવાની તે ખેતરમાં ના જઈએ. ખેતરમાં તો કમ્પ્લીટ જતું જ રહેવાનું ટાઈમ થાય એટલે.
આ કમો શિખર કેટલા રહ્યો લે? આ આ પૈસા લેવા મેકલે તો કેટલા રહ્યો શિખર? હાલ આ જુગારનો ટાઈમ છે ને કેટલા રહ્યો? હાલ આ પૈસો આ હાથોમાં ફણ આવે છે. આ જલ્દી દસ હજાર રૂપિયા લાવે તો એના ડબલના ડબલ કરી દેવા છે પૈસા. આ કેટલા રહ્યો શિખર? શાનનો મેકલ્યો છે પણ એને મી આ એને પેલા શેઠને પૈસા આલ્યા છે કે નહીં આલ્યા હોય શિખર? ફોને કરી જોવો પડશે આમાં એને. સોઘડિયું અત્યારે મારું મસ્ત ચાલે છે અને દબાઈને જ આજ પૈસા કમાઈ લેવાના છે. ખાલી આ ભાઈ કમો કેટલા આવ્યો ને એટલી જ મારે વાટ જોવાની છે. આ કેટલા રહ્યો શિખર? આજ તો બધા સફાયા કરી દેશે, લુખ્ખા ટેળ કઈ નાખવા છે, ખંખલ ગોપાલ જેવા કઈ નાખવા છે. આ કેટલા રહ્યો? અમે કમો દેખાય છે, હવે હું ખુશ થયો છું. હે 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 જલ્દી આય,
પૈસા શેઠના અહીંથી પૈસા લઈ આવ્યો છું દસ હજાર રૂપિયા. અમે તો અમે તો કોઈ ટેન્શન જ નહીં. અમે તો સીધો જઉં હુરાબા પહાણ અને હુરાબાને કહું કે હુરાબા લ્યો આ પૈસા લાવ્યો, અમને ડબલ કરી આલો, મારે બીજું કશું જોઈતું નહીં. મારા કાકાના જ વતાઈ દેવું છે કે જોવાય નહીં બુના સેવું.
લે જલ્દી આય. હે કમા જલ્દી આય.
હુરાબા, અરે મજા આવી ગઈ.
હેડ હેડ હેડ, ટાઈમ આવ્યો છે આપણો.
જો તમે ખાલી જોવો તો ખરા, પૈસા તો લાવી દીધા છે મેં. તમે જોવો, આમ તમે જોવો, હું વાત કરો છો, હું તો એટલો ખુશ છું.
હા બેસ બેસ બેસ.
આ હુરાબા, હાય.
હા હા
તમે જોવો, ઘણી જો દસ હજાર રૂપિયા લાવ્યો પશા પટેલ નહીં, પશા ઠાકોર નહીં.
કેટલા આલ્યા છે કે છે? એવું છે એમ?
હા,
તો તો આજ તો બધા લુખા કરી જ દેવા છે.
આ તો મજા આવી ગઈ. હું શું કહું છું, પહેલા મને બે વાતનો જવાબ તમે આલો, મારે બીજું કયું જોઈતું નહીં.
હા બોલો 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 બોલો.
તમે એવું પૈસા શેઠને શું કીધું કે મને ફટ દઈને પૈસા આલતા? બોલો, ઘણી ઘણી તરત
એ
શેમાં એવું કીધું ખબર હે? તારા જહા કાકાનો વોઇસ મને કમ્પ્લીટ પાકું આવડતો હતો, બરાબર? ઈવાની તે વાત કરી દીધી, ઈવાના વોઇસમાં નહીં, બરોબર? એટલે પેલા શેઠને લાગ્યું કે આ કમ્પ્લીટ જહો કાકો જ બોલે છે. તે હું કીધું, ફાયદે છે ધરવાનું, તમારો ફોન આવ્યો તો ધરવા માંડ્યા. હું વિચારતો હતો.
બોલો, કાળું છે ફળદે છે, કીધું કશો વાંધો નહીં, હાલ વાંધો. અને બીજું, એના ઘેર પેલો છોકરું કોણ હતું હારું?
હા, એ છોકરો કોણ છે ખબર છે તને?
એ પાંચ પાંચ કરતું હતું અને સોટલો આવડો સોટલો બધેલું બાજુ ઘોડા જેવું હાવ પાંચ પાંચ કરે ઘણી તળી.
શા હું દીધું? અલ્યા
અરે હું તો ઘેર ના આવું ને એવું થયેલું.
પૈસા લેવાના હતા મારે.
યુવાને તો એરો યુવાનો છોકરો લાડકવાયો છે, એકના એક છે, બરાબર?
હા,
અને યુવાને શું છે ખબર છે? એ રહ્યા વ્યાજ વધારી છે.
એટલે વ્યાજ જે વધારે લેતા ને એના છોકરા સેવા હોય એ વાત હોય.
એવા જ હોય. બરોબર. તે હું શું કહું છું કે આપણામાં પૈસા હું લાવ્યો છું તો હેડો આપણામાં ડબલ કરવા જવું પડશે.
હા બોલો. હા ડબલ તો કરવા જ પડશે કે.
ઓવે નક તમારું મોન્યું છે, નક દસ તો હાલે, એઓને દસ હાલે.
બરોબર.
તે અમે હેડો આપણે શું કરશું?
હવે રમવા તો જઈએ જ અમે. એક જગ્યાએ રમાય છે, કાળુભા છે ને, એવાનું નામ કાળુભા છે.
બરોબર. અને હું શું કહેતો હતો, હાલો એ છોકરાના માથામાં સોટલીમાં જુઓ એવું એવું હતું, બોલો તો જોવો તો એનું કે હું નોમ હતું, એ નોમની મને તો ખબર નથી.
શું કહેતા કયો? નોમાય મને બધી ખબર છે. જો આવો ઉનાળાનો તડકો હતો બરાબર, અને આલું ધાબુ બહુ એટલે તપી તું જબ્બર.
હા હા બરોબર.
એટલે આર્યો નેચે રમતો તો ખબર હે કે ગોડો સેવો હોય.
ઓવે
નેચે રમતો તો પંખો પડ્યો સીધો માથામાં,
બરોબર.
તાનું એનું નામ પંખો પડ્યું છે.
તેમાં મને ઓમ ઓમ કરે, મેં કીધું આ કોણ ગોડા જેવું છે.
હા એટલે મોયા એ જતો રહ્યો ઘેર, એ હું લાયા હું લાયા હું લાયા એવું કરતો ગોડો.
અરે એવું બરોબર. શેઠ નાઈ હું તો જોઈને વળી જો મને તો છોકરો ભટકોણો ત્યારે કંટાળી જાઉં હું તો.
હા
મેં તો કીધું પૈસા લીધા વગર આવતો, પણ કરવું તમારા નોમથી પૈસા આવ્યા હતા એટલે લેવડો તો આપણે શું કરશું,
આમાં જો તારા નોમ જહા કાકા નોમ પૈસા લીધા છે ને, એટલે આપણે ત્રણ ગુણા પૈસા કરવા જ પડશે.
કરવા જ પડશે કે નકર મારા કાકાની તો તમને ખબર છે ને, મને ભય નાખ્યો છે, તમને ખબર છે ને તો.
મને ખબર છે ને.
અને આ આઈડિયા કનો છે?
તો
તમારો છે.
પેલા કાળુપા નીકળ જઈએ.
મને કોક કરીને મને ત્રણ લાખ રૂપિયા કરી આલો એટલે આપણા કાકાને બતાવી દઈએ, બરાબર ને?
હા હા કાક એટલે જવાની ના નહીં કમા, પણ એને તો ખાસું આઘું છે,
લેવડો તાન જવું. હા તે આપણો બાઇક લઈને જઈએ, કોકનું કોક ગમે સાધન કરીએ.
સાધન તો આવું જોવા કે.
સમ તમારે બાઇક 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 નહીં?
અરે આ તો મને ઉપરથી છેતરવાન કર્યું છે. મારા પણ બાઇક મગાવે છે. હવે મારે કરવું હું એક કોમ કરવું અને આ પહાણ બાઇક મગાવડાવ. આઠેમ છે બરાબર, અને પોલીસનો ખતરો છે, કારણ કે આઠેમ ઉપર પોલીસ ફરજિયાત જ આવે અને ભારે ભારે જ રમાય છે જુગાર. ઓમો પ્લાન મારે દોડાવવો પડશે. ભત્રીજ કમા પહાણ મારે સેટિંગ કરાવવું પડશે બાઇકનું. કમા હું કહેતો હતો મારા પણ બાઇક સારું છે, એવું નહીં કે નહીં મારા પણ બાઇક, પણ મારા બાઇકમાં પંચર પડ્યું છે.
હા હમ તો હેડો તાણ તો બીજું કોક કરીએ આપણે, તમારે પંચર પડે કોક બીજું કોકનું લઈ જઈએ. તમારે કોઈ ભાડમાં નહીં?
પણ તારા બાળમાં શોય નહીં બાઇક?
ના, મારા ભાડમાં છે બાઇક નહીં.
અરે જૂઠું કાકીશ યાર.
ચો છે તાણ મારા બાઇક? મારા બાઇક એક છે તે તમારા કાકાનું છે.
કાકાનું જ બાઇક લેવાનું છે તાણે તાણે.
કાકાનું બાઇક? ના ભાઈ, એ ધંધો મારે નહીં કરો કાકાનો.
પણ અલે આમાં આમ આ પૈસા લાવ્યો છું ને અમે આવું ફરી જઈએ.
ના, પણ મારા કાકો
મારી વાત હોભળ, અમે જો પૈસા તું લાવ્યો છું બરાબર, દસ હજાર લાવ્યો છો ને, આપણે ત્રણ લાખ રૂપિયા જીતશું તો એ નવું ફ્રેશ બાઇક આવી જશે.
અરે વાત તો કાકાની સાચી છે હુરાબાની, કોઈક પ્લાન કરવો પડશે. હાર હાર હેડો, ગમે તે કરીને હેડો, હું લાવું છું બાઈક તો,
તાણે તું બાઇક લઈ આય, હું અહીં ઊભો રહું છું બરાબર? તું બાઇક લઈને આય, પછી પેલા કાળુભાઈ હેતરમાં જઈએ.
પણ મને હા હારું લોસા છે એક.
હા ના લોસા છે પાછા.
હુરાબા બાઈક તો હું લાવું હેડો, બરોબર, પણ એક કલાકની અંદર પાછું લાવી દેવું હોય તો.
હા બોલો. હા એક કલાક નહીં, અડધો કલાકમાં પૈસા બની જાય. તું શું વાત કરીશ?
એવું છે?
તાણ હોય તો થોડો ઝેણા મોટી રમાય તો ભારે જ રમાય છે.
નકા મારા તો મારા કાકો બાઈક ખરા ને, આ બસ આખો દાડો બાઈકના જ ગુણ ગયા કરે છે, કોઈ લુખો છે ને હવારોમ નહીં હોય તો મમ્મા તો અગરબત્તી કરી દીધી.
હા તાર કાકાને ખબર નહીં પડે, અડધો કલાકમાં આપણે બધું કોમ પટાઈને પૈસા જીતીને બાઈક હતું એના મેં કીધે હું ઠોકીને સોરી બાઈક.
હા તો હેડો, આ જો કે આ સેવું ઢોકી મેલ્યું છે, તમે ખાલી જો બાઈક.
ઓહો નવું રાખ્યું છે આ તો.
અને હું આ લઉં તો મારી હાલત આવો, આપણે એક કલાકમાં પાછા આપવાનું છે.
અડધો કલાક મેં કીધો ને, અડધો કલાકમાં તો માલ બની ગયો આપણો.
ચમ કે ઈવન આવતા આવતા આપણે આવતું રહેવાનું છે. આ તમને કીધું.
હા જલ્દી કરજો હેડજો. લાગ્યો આ સાદરો બાદરો હોય તો મિલી છે.
અને હું તો કહું છું તમે એક કામ કરજો, તમે લઈ લેજો.
શેમ?
મને હારું મારા કાકો રોજ ચલાવે છે ને, મને આ પાડા જેવું બાઈક ઓછું ફાવે છે.
હા જે હટજો, હું સલાઈ લઉં ના કે પાછો ટાઈમ બગ થશે.
હવે જલ્દી કરો, જવા દે જલ્દી. બેહી દઉં,
ઉભા રહો કે યાર, લઈ જજો
મારા કાકાને આવતા આવતા આવી જવાનું છે, આપણે બીજું કશું કરવાનું નહીં.
બેઠા.
આ બેહી જો, બેહી જો, જવા દે તાર. અને જો કેટલા જવાનું છે, જો એ જ જવા દો.
જો કાળુબા તો મોટા પાયે જુગાર રમાય છે.
એવું હા તો આપણે એ જઈએ, આપણે તો જો ત્રણ લાખ રૂપિયા છો એટલે ઘણા થઈ જાય, બીજું આપણે કશું ના જોવો.
તારા તારા કાકો તને શેડી પડી ગયો છે ને, તાર કાકો તારા શેડી પડશે એટલો આજ તો પૈસો કમાવો છે.
હા કશું વાંધો નહીં,
જો આવી ગયું છે,
હા
કારણ કે જો હવે આઠેમ છે ને, કદાચ પોલીસ બોલીસ આવે ને તો આપણા સાધન બચી જાય.
બરોબર.
એટલે આપણા સેફટી માટે હેડતું જવું પડે.
અને અહીંથી હેઠતા જવું પડશે પછી.
જો બે ત્રણ હેતરવા છે તે હેડીને જવું પડશે.
ઓ તો હેડો તા. અને અરે આ બાઈક કઈ હોય એટલો કેટલા મેલે બાઈક?
હવે જો વાત પર આ બધા જુગારિયા મોટા પાયે જ રમવા વાળા છે.
હા
સાધન મેં તને હાલ વાત કરી કે નજીક ના લઈ જવાના કે ઝડપાઈ જઈએ.
હા એવું મને તો બીક લાગે એવું છે હવે તો હુરાબા
અરે બીક નહીં લાગે એવું. લાયા તા હું પેલા કાળુબા ફોન કરું.
કરી દો, મને તો બીક લાગે છે.
હલો અલે કાળુબા, શેમાં કાબાન છે?
બોલો. આપણો ભાઈ પેલા ઝાડવાને છે રોજ બે ત્રણ કણાવી દો.
હા, તે હું એક મોટી પાર્ટી લઈને આવ્યો છું, બરાબર?
હા હા, તમે જલ્દી આવો, ફોન કરો.
હા રડો. એટલે કમા, આ કાળુબા શિખર શેમાં બે છે? જો કે પણ કંટાળી જો, પણ મારી વાત સાંભળ, પોલીસ આવી જગ્યાએ ના આવી કજો તાણ પછી.
અરે આ શો મને તો કંટાળી જો આ જો કે કેવું છે યાર. આવા મારે મને તારું વાત એ સાચી છે તમારી.
નાખો બાદશાહ.
લગાવી દો હળો, જે લગાવો હોય.
થઈ ગયા લ્યો બાદશાહ નાખો.
તારો લગાવો લગાવી દે.
લો હજાર મારા થઈ ગયા હતા. લગાવું
લગાવો લગાવો હોય તો.
ત્રણ હજાર આપા થઈ ગયા. હા ગયો.
આઈ ગયો બાદશાહ. હળો ભાઈ આઈ ગયો. અમાર તો
અરે તો લક આમ ચા
જેવું તેવું ફાવતું જ નહીં આપણને તો.
જેવું તેવું ફાવતું જ નહીં એમાં તો.
યાર તો લે હજાર તારા,
બોલો ભાઈ તમે
કમા જો, આ જો ભારે પગ
એક નાખો.
લે તારા.
ભારે જુગારામાં જો
બોલો.
ભારે જુગા
એકો
જો આવો.
તો તારી વાત તો સાચી છે.
પૂરા બા
જા ભાઈ,
આવો આવો
આવો
હા
પૂરા ભાઈ આવું.
હા
બેહો બેહો, પેલા ઠંડુ પીઓ, ઠંડુ
યાર,
ઠંડુ પીઓ, ઠંડુ ઠંડુ પીઓ.
ઠંડુ પીઓ.
કાળો બાઈક ઠંડુ જ હોય, પોણી મોણી ના હોય.
હા, લીલા લહેર હોય યાર. કાળુ બાપા ઘણા વખત હું રમવા ગયો છું.
લ્યો, ઠંડુ પીઓ પેલા.
હા
આ બોર્ડમાં જોવું પડે એવું નહીં.
કાળુ બાપા ઘણા વખત હું રમવા ગયો છું પાછો.
આ તો આવું જ હુરો ભાઈ તો.
રૂપિયા આવું છું.
તમે રોજ આવો છો કાકા?
હું તો કાયમ મીટનો મિત્ર, તને ખબર છે
એ આઈ ગયો એકો લેવાળો ભાઈ.
લ્યો
મારા પાસે માલ કેટલો બન્યો છે?
પીઓ, ઠંડુ ઠંડુ પીઓ.
ઠંડુ બંડુ પીઓ.
ઠંડુ પીઓ, પછી એક વાત કરું હું તમને.
હા,
બોલો.
કાકા મેં એવું કીધું તમને યાદ છે ને?
ચોગો
ચોગો
બધો વશેરી વાત ના કરવાની, મને બધી યાદ
હા એટલે યાદ છે ને એમ.
મેલો કોઈ મેલવા હોય તું મેલો, કોઈ મેલવા હોય તું
છે. તારા ચિંતા નહીં કરવાની.
મેલો કે હા
લે બીજા હજાર થઈ ગયા મારા વાળો.
શંકાભાઈ મેલજો આ પાલો પેલકોર
મેલો તમારે મેલવા હોય તો.
ના હેડવા દે તમે.
હુરાભાઈ કેટલા પૈસા લઈને આવ્યા છે તાએ?
પૈસા તો લોટ છે,
એટલે આમ તોય આમ છેલ્લા લઈને આવ્યો છો, ઓછામાં ઓછા લાખ રૂપિયા આવ્યો તો બોર્ડમાં બેહો, ન કરતા જતા રહો.
દોઢ છે, દોઢ ચાલશી
ચોગો જો લે હાલો.
દોઢ છે ને?
ચોગો આવી ગયો.
અને બીજા બીજા સાઈડમાં પડ્યા છે.
હા તો વાંધો નહીં, તય તાર રમો.
એટલે પૈસા નહીં તમારે કાળુબા ખબર નહીં યાર, પૈસા તમારે જોવું નહીં પડે.
પણ તાએ હા તો વાંધો નહીં.
આ સ્પેશિયલ કમાન લઈને આવ્યો છું, બહુ ગરાક છે.
કાળુબા તમારે વારી આવી.
હાર બોલો તાન લેવડો.
અરે લાવ્યો છું પૈસા તો.
કાઢ કમા પૈસા તું કાઢ. ઈવાને એવું છે પૈસા નહીં,
આ પૈસા નહીં, આ પૈસા નહીં.
અમન જેવું તેવું નહીં ફાવતું.
આ પૈસા નહીં.
હા તો મેલો હળો તાન.
કોનું આવ્યું?
બોલ પત્તી છે, માંગ પત્તી.
બોલ.
ઓવે બોલો, તમારું આવ્યું.
માંગ પછી
પૈસા નાખીને બોલજે અડજે.
કેટલા મેં કેટલાની છૂટ છે?
જે જે લગાવો એટલા.
જે લગાવો હોય લગાવી દો કે
પેલી જે પેલી માપનું નખજો પેલા.
પણ તમે રમ્યા હોત તો મને કરી આલો કે મને ઓછું ફાવશે.
લાવજે માર પહાણ.
હું આ કદી રમ્યો નહીં, તમે ડબલ કરી આલો છો.
લ્યો
બોલો.
લખો એક કો.
એકો અરે જો એકો જો
જો એક કો
હા
તમારો. બોલો લ્યો.
પેલા કમાન બોલવાનો હોય તો બોલાય નહીં.
કમાન આવ્યો કમાન.
અરે આ કમાલ લે બોલતું ય.
મારે બોલવું પડશે,
હા લે બોલવું તો પડશે જ કે તારે.
બોલ બોલ.
પણ પેલું તો યાદ છે ને.
બધું મને યાદ છે, તું એની ચિંતા કરે નહીં.
હા,
લે પત્તું બોલ ખાલી.
એકો
એકો ને એકો આવતો બીજા હજાર મારા મેલજો.
એકો ને એકો.
મેલો મેલો પૈસા તો
હજાર મેલો મારા.
લ્યો
લાવીએ છીએ.
એકો આવતો
હજાર.
પેલા એટીએમ માં કાઢી નાખજો.
મેલો બીજા મેલો આવે તો હજાર.
ના ચાલશે અરે આટલા.
કાળી નેકો નેચે પડો.
હા જો
ભાઈ જો
લાજો વાળો એકો
એકો.
કમાલ ચોથી આવું પત્તું બોલે તું યાર.
લઈ લે પૈસા લઈ લે. પૈસા લઈ લેવડો ભાઈ. બોલ તારી કમ બોલાય ભાઈ હેડ.
બે હજાર.
લ્યો
રંડી નખજો રંડી.
ના એ તો અમે વિચારીએ છીએ બે લે અમે.
આ રંડી બોલ્યા છે એવાની જિંદગીમાં રંડી નહીં, બાજીમાં ક્યાંથી રંડી
આ પૈસા
વાત આજે આની ગોલ્લો કાપે તો રંડી જ બોલવી પડે.
આપવાની છે?
આવું પત્તું બોલાય યાર.
લ્યો કાળુભા તમારી વારી આવી.
મારા પૈસા જતો રત મારા.
પેલું યાદ છે ને?
દસો નખો દસો.
દસો
ચિંતા કરે નહીં તું.
મેલો કોઈ મેલવા હોય તો.
લ્યો
અરે આવી ગયો લ્યો.
અરે આવ્યો.
હું લાવ્યો નહીં પૈસા.
બે લાગે બે લાગ્યા બે આપડા બે
હલો લેવાના ટાઈમ મેં લેના પાછા મી
લ્યો બે છે
બે હજાર આપડા
એ લ્યો.
લેવાના ટાઈમ મેં લેના.
પચીસો પૂરે. હાડો
માર તો માલ બની ગયો લ્યો.
બોલો મેલવા પૂરા ભાઈ, મેલો મેલવા હોય તો
ના મારે બોલ આવે છે ને કળભા મેલો.
જો તાર હું મેલું
જોઈને રમજો. હા, જોઈને રમજો,
અરે તમે ચિંતા કરશો નહીં,
મેલો.
જોઈને રમજો.
પૈસા વસી માલ બનાવીને જ જવાનું છે. લ્યો
લગાવજો મારા લગાવ પોચ.
ના ઉભા રહો ખાલી બાજી હાથમાં આપવા દો.
લગાઈ દો કે પૈસા આવી જાય, લગાઈ દો.
લો પૂરા ભાઈ બોલો હળો.
કાળભા નાખજો પંજો.
કેટલા છે?
બે
બે હજાર છે.
કપ વોચ કરજો કે
ના લ્યો
લ્યો થઈ ગયા.
વાહ હાથનો માલ મેલ દેજો.
ના હાથનો માલ નહીં લગાવો.
લગાઈ દે, એ લગાવો હોય તો
હા હા મેલ દે મેલ દે હાથનો માલ.
લ્યો તાણે
લ્યો
અરે જો પણ જો રાજો
જો પંજો હાલો
પટ્યા.
પૈસા શેધાભાઈ, તમે પૈસાની ચિંતા કરશો નહીં.
કમા બોલાય તારી હેડ.
પૈસા તું લઈ આય, પેણ ભરાયા છે ને એ પૈસા લઈ આય તું. પૈસા જ્યાં વાળવા તો પડશે જ કે.
પણ વાત વાત કહું તમને,
કમા બોલાય એ કમા.
હા બોલો બોલો બોલ, શું કીધું?
પૈસા ચોકન તમે ભરાયા છે, ચોકન ભરાયા છે પૈસા નહીં.
પૈસા છે ને, પૈસા તમે આપણા બાઈક લાયા છીએ ને, મેકી દઈએ બાઈક ઉપર.
શું કરશું તે?
હા,
અમે શું કરશું તાણે?
તું પાંચ હજારનું શોખ સેટિંગ કરે છે
પાંચ હજારનું સેટિંગ આમ પાછું હું શોધી કરું? મારા પાસે એક રૂપિયો નહીં એમ.
શોખ, તું તાર મગજ દોડાય કે શોખ પાંચ હજારનું સેટિંગ કર યાર, કારણ કે આ પૈસા જ્યાં છે આપણા એ વાળવા પડશે. જો હું તને કહું, આપણને એક આઈડિયા છે, બોલ.
મારા પાસે તો સોય મગજ દોડાયું નહીં. જો શું આઈડિયા?
આ હાલ પૈસા જોવું એટલા મળી રહ્યું.
એવું શું આઈડિયા છે?
હા, બાઈક ઉપર આપા પૈસા લઈ લઈએ.
હુરાબા તમે શું વાત કરો છો? ના, બાઈક ઉપરની વાત ના કરતા. અમે મારા કાકો મને
એટલે મારી વાત હોભળ, આમાં હાલ પૈસા વધારે નહીં લેવા, વીસ હજાર લઈએ બરોબર. વીસ હજારમાં માલ બની જાય ને એટલે સીધા ઈવન પૈસા.
ત્રણ લાખનું બાઈક છે, હું બે હજાર લઈએ, મારો ઠાઠો ભાઈ નાખ
તો આ દસ લાયા છો એ પેલો પાછો ઘેર નહીં આવે હોપેતરું, ખબર નહીં પડે.
એ આવશે તો શું કરશું તાણા?
પૈસા તો પછી જીતીને જ જવું છે. જો
પૈસાનો મેળ આવશે ખરા?
અરે આવશે, ફાઇનલ આવશે.
મારા પૈસા જોવું ને બાઈક જોવો.
લેડ એક શું કાકો ઈવન પાંચથી પૈસા લઈએ.
સારું હેડો, કળભા પાણથી થાય કે કળભા કળભા કરતો હતો.
હા કાળ ભાવ
સારું
હો ભાઈ બોલો હુરાભાઈ.
એક કોમ હતું, પૈસા જોતા હતા.
તે એમનામ તો પૈસા છે એવી રીતે આલુ યાર, એમનામ તો છે એવી રીતે આલુ?
હા તેવું કરું તાણ
કોઈ વસ્તુ હોય તો સર વસ્તુ છે બોલો, પણ વેચ થા અત્યારે પોચ આલુ, હોજે હાથ લેવામાં આવશે અને પછી હોજે નહીં આલો તો પછી જો જે હોય.
વસ્તુ છે વાંધો નહીં, હજુ તો હું સોળાઈ દયો. અત્યારે મને ખાલી વધારે નહીં વીસ હજાર રૂપિયા આલો.
હા તો લાવ જે હોય વસ્તુ. હાલો
હા તે લ્યો, આ મારા બાઇકને હમણાં અઠવાડિયું શું છે બાઇક લાવ્યો છું બરોબર. હું તમારે હોજુ એ તમારે શું જોવાના, તમારે વસ્તુ સી મતલબ રાખો, પૈસા આલવાથી કોમ રાખો,
કનું છે બાઈક તે પછી
તમને પેલું તો યાદ છે ને?
બધું ખબર
પછી ટે ટે ના કરતા.
વાત સાચી છે.
નહીં કરીએ અમે ટેન્ટે. તમે પૈસાથી આલવાન રાખો,
પછી જો જહા કાકાનું હોય કે અલે આ તો બુલેટ ની ચાવી છે હુરાભાઈ,
બુલેટની જ શકતાણ
પેલા જહા કાકા વાળું જ નહીં.
એ રેત છે.
તે જહા કાકાને તમે પૂછ્યું છે કેમનામ નાઠા આયા છો?
યુવાનો ભત્રીજો મારે હંગાચન હું ચિંત્યા છે.
કમા હાસી વાત છે લ્યા.
સાચી વાત છે.
તમે પૈસા આલો અત્યારે,
પછી એટલે જહા કાકાને કીધું જ ખરા,
એ તમારા નહીં જોવાનું.
પછી જહો કાકો લેવા આવશે તો એને મેળ મેળ પડે.
તો તમે ત્યાં ના જો, અમે પૈસા આલીને છૂટું કરી દેવું.
હા તો આલુ કમા કહેતો હોય તું.
હાલો, હું તો ભરાઈ ગયો છું.
હા તો આલુ છું.
બેસ કમા, પૈસા તો લેવા જ પડશે કે પાછા.
તમે યાદ છે ને?
બધું યાદ છે મને, ચિંતા કરે નહીં.
લ્યો હાલ દહથી તો રમો,
એક કામ કર, વસ્તુ રમ વસ હું રમું.
અલાકો તો મને રમવા દો, તમારા પાસે હોય છે.
લે માપાણ જો વધારે નહીં, ત્રણ હજાર શું માપાણ હાલ.
હોજે બહાર લેવામાં આવશે પાછા. હોભળો છો, હોજે બહાર લેવામાં આવશે.
હા
અને આજનો જ વાયદો.
તમે હાલ તો હાથ કહેતા હતા યાર.
તે પોતના હાથ હતા, દહના બાર ના હોય
એટલે પોતના હાથ કીધું, હવે ચૌદ તો પણ બાર કીધા.
હા એ બરાબર, હા બરાબર બરાબર.
દસ હજાર આલે મને,
લે હડજો હેડ હડજો.
તો પછી છે ને હોદનો જ વાયદો પાછો.
કાળભા જલ્દી કરો કે યાર, મારા પર મોડું થાય છે.
બધી વાત હાચી પણ હોદનો જ વાયદો.
અને મારે તો જમ તેમ થાય છે, જલ્દી કરો.
અરે હોદનો વાયદો
બોલો બોલાય તમારા ડો, તમે
બોલો,
તો હવે તમારી આવી છે.
ચાલુ કરજો પેલું.
મારે જ બોલાવી છે યાર, બેતા વેશ.
કોકની પૈસાનું સેટિંગ કરવું પડશે, ઘણા પૈસા જતા રહ્યા છે.
બોલો હડો,
લ્યો નાખજો દોરી.
કેટલા છે?
એ ઘણા નહીં જે હોય.
જો મારા થઈ ગયા.
અલે હારું મોય સર જઈ જઈ જોઈ.
જય દોરી.
એવું છે બોલો જતી રહ્યા.
અલે હાલો આજ તો કિસ્મત જ સાથ નહીં હાલતો ને યાર. લેજે મારા
હરિયાળી મારી લીલી હરિયાળી જવી ના જોવા.
નહીં જાય, ચિંતા કરે નહીં.
બોલ ભાઈ કમા હેડ.
મને તો ચોગો નાખો.
કેટલા છે?
બે સો છે.
ત્રણ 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 છ છ હજાર
મેલવા હોય તો મેલો,
લ્યો, હું તલે નહીં તલહારે હું આપવાનું છે.
મેલો મેલવા હોય તો
લ્યો
મળ્યો છે હાથમાં મારો.
મેલ દો.
લ્યો,
પૂરા ભાઈ તમારી પાસે હોય તોય મેલ દો.
મેં તો બધા મેલ દીધા.
મેં બધા મેલ દીધા. હું આવજે ભગવાન આવજે.
ના આવે લ્યા, આવ્યો જો
અલ્યા મારા દિયર
જો કા
વીસ હજારે કાઢ્યા તમે તો, વીસ હજારે કાઢ્યા.
કરમના ફૂટેલા છીએ.
લ્યો તાન
પણ હાલું મુએ શું ત્યાં બાજી મોય પહેરીને નીકળ્યું છું, મને ખબર.
અને મારું બાઈક કઈ ગયું?
એવું છે બોલો તો તાને.
બાઈક તો ગમે તે કઈ હોજે સોળાઈએ છીએ.
બાદશાહ
અમે હું હજુ સોળાઈએ છીએ.
હે કોક કરીએ પાછું.
મારા કાકો મારા લમણા ભાઈ નથી. અમે શું કરશું?
શું કરશું કે એ તો સ પ્લાન હજી, તું ચિંતા કરે નહીં તું. અલે કમા હું આવો યાટી જોઈ છે યાર, તું તો આ તો માણસ તો તું તો રોડશું જ કર. તારા કરશી તો સોળીઓ હારી હું યાર, આવું ના રોવાનું હોય લે.
હું કરું કમા પાસે? હું તો જેટલું પણ તમે મારે બાઈક મેલાયું, મારા દસ હજાર રૂપિયા પેલા પૈસા શેઠનાથી લાવ્યો એ કાઢ્યા. હું કરવાનું કયો?
અલે તું ચિંતા કરે નહીં જો, તને હાની બીક લાગે છે કે હાની બીક લાગે છે કે પેલા
હું ચિંતા કરે નહીં. મારા કાકો મારો મારા કાકા નહીં લાગે તો કોઈની લાગતી નહીં.
તને મારની બીક લાગે છે?
હો જીવની જેમ પેલું બાઈક હાસવતા હતા ને બાઈક તમે મેલાયું અને ત્રણ લાખ ત્રણ લાખ લાવ્યા, મારો પથારી ગોળ કઈ નાખી.
માર પણ આઈડિયા છે યાર, તું કા ટેન્શન લીસ. પણ આજની રાત માર નહીં પડે, માર પાન એક પાન સ
મને તમારા પગ નહીં લેવા.
અલ્યા તું રોયે નહીં, તને તું ચિંતા કરે ને રોયે નહીં. જો આજની રાત છે એવું કરું ખબર, મારું બાઈક પડ્યું છે ને એના પર ઢોક.
હું કરશું અમે કયો?
તું ચિંતા કરે નહીં, બરોબર? આ હુરો બેહ્યો છે ને ત્યાં જો તને મારતો નહીં પડક.
અરે નહીં પડે નહીં, મારા કાકો હું ઘેર જો તો મારા લમણા ભાઈ નથી.
આ હુરાની ગોમમાં વાતો કરે છે કે શીરાનું શાક ના થાય ને હુરાની વાત ના થાય.
વાત તો બરોબર છે પણ હું
લે હેડ, અમે ચિંતા કરવા નહીં.